Gemini AI વડે જોબ રેડી બનો, તમારો સ્માર્ટ કારકિર્દી મદદનીશ. શું સારી નોકરી શોધવા અને તેની તૈયારી કરવી મુશ્કેલ લાગી રહ્યું છે? ચાલો જેમિની એઆઈની સાથે સરળ રીતથી જોબ રેડી બને છે. જેમિની એઆઈ દ્વારા નોકરી શોધવી. શું તમને તમારી મનપસંદ નોકરી શોધવામાં તકલીફ થઈ રહી છે? જેમિની એઆઈ પણ જોબ પોર્ટલ્સની જેમ યોગ્ય નોકરી શોધવામાં મદદ કરી શકે છે. માત્ર તમારી પસંદગીની ભૂમિકા, કૌશલ્ય અને સ્થળ એડ કરો અને આ તમને યોગ્ય નોકરીઓની યાદી, કારકિર્દી સૂચન અને તમારી ક્ષમતાઓ મુજબ વધુ સારો વિકલ્પ પ્રદાન કરે છે. આ પ્રોમ્પ્ટ અજમાવો: મારી રુચિ અને શૈક્ષણિક યોગ્યતાઓના આધારે શહેરનું નામમાં નોકરીઓના વિકલ્પ શોધો. મારી શૈક્ષણિક યોગ્યતાઓ અને રુચિ છે. રિઝ્યુમ બનાવવું અથવા સુધારવું. રિઝ્યુમ બનાવવામાં મુશ્કેલી થઈ રહી છે? આવો જેમિની એઆઈની મદદથી રિઝ્યુમને વધુ સારું બનાવીએ. આ પ્રોમ્પ્ટ અજમાવો. પદનું નામ લખો. ની નોકરી માટે એક રિઝ્યુમ બનાવો. આમાં આ શૈક્ષણિક યોગ્યતાઓ અને રુચિનો ઉલ્લેખ કરો. સાવધાન! એઆઈ દ્વારા બનાવેલ રિઝ્યુમ બનાવતી વખતે તમારી વ્યક્તિગત માહિતી જેવી કે સરનામું, ઈમેલ આઈડી અથવા ફોન નંબર ન આપશો. ઇન્ટરવ્યૂ માટેની તૈયારીની પદ્ધતિ. ઇન્ટરવ્યૂ બાબતે ગભરામણ થઈ રહી છે? જેમિની એઆઈ તમારા માટે સામાન્ય ઇન્ટરવ્યૂ પ્રશ્ન તૈયાર કરી શકે છે, જવાબ સૂચવી શકે છે અને ત્યાં સુધી કે ફીડબેક આપીને આત્મવિશ્વાસ સાથે અભ્યાસ કરવામાં મદદ કરી શકે છે. આ પ્રોમ્પ્ટ અજમાવો: એક ઇન્ટરવ્યૂ કોચની જેમ પ્રસ્તુત થાઓ અને આ પદ નોકરીનું શીર્ષક માટે મારો મોક ઇન્ટરવ્યૂ લો. બોનસ ટિપ્સ: જેમિની એઆઈ પાસેથી અન્ય કઈ રીતે મદદ મળી શકે છે? જેમિની એઆઈ જોબ ડિસ્ક્રિપ્શનનું વિશ્લેષણ કરી શકે છે અને તેની મુખ્ય કુશળતાને હાઇલાઇટ કરી શકે છે જેને તમારે સુધારવાની જરૂર પડી શકે છે. તે તમારા અનુભવો અને ક્ષમતાઓના આધારે વૈકલ્પિક કારકિર્દી વિકલ્પ પણ સૂચવી શકે છે. નોકરી શોધવાથી શરૂ કરીને ઇન્ટરવ્યૂ સુધીની તૈયારી સુધી, જેમિની એઆઈ તમારી કારકિર્દી મદદનીશ છે. બસ એ યાદ રાખો કે એઆઈની સલાહને નિષ્ણાત સાથે ક્રોસ-ચેક કરો અને તમારી વ્યક્તિગત માહિતી શેર કરવાથી બચો. તો તમે શું વિચારો છો? એઆઈ નોકરી શોધવા માટે તમારા માટે સરળ બનાવી શકે છે? અમને કોમેન્ટ દ્વારા જણાવો.